શ્રી રામકૃષ્ણમાં હૃદયને શ્રદ્ધા હતી એ ખરું, પરંતુ તેના ઉત્પાતિયા સ્વભાવને લીધે દક્ષિણેશ્વરના મંદિરમાં એનું એ જ પૂજાનું ને ટોકરી વગાડવાનું કાર્ય કરતા હવે તેને કંટાળો આવવા લાગ્યો હતો. કોઈ નવું તેમજ ઉત્સાહ પ્રેરે એવું કામ શોધવા એ મથી રહ્યો હતો. સને અઢારસો અડસઠની શરદ ઋતુ આવી અને નવરાત્રિમાં એણે પોતાને ત્યાં દુર્ગા પૂજા ઉજવવાનો નિર્ણય કર્યો. એ કાર્યથી હૃદયને શાંતિ થશે એવું ધારીને શ્રી રામકૃષ્ણએ પણ એમાં સંમતિ આપી. મથુરબાબુએ એને પૈસાની સારી મદદ કરી. પૂજા માટે હૃદયે પોતાને ગામ જવાનો દિવસ નક્કી કર્યો અને મામાને પણ સાથે લઈ જવાની તીવ્ર ઈચ્છા બતાવી. આ બાજુ મથુરબાબુને ત્યાં પણ દુર્ગા પૂજા થવાની હતી. બાબાને શી રીતે એ ત્યાં જવાની રજા આપે? આખરે ખેંચતાણનો તોડ કાઢતા શ્રી રામકૃષ્ણે ઉદાસ બનેલા હૃદયને કહ્યું, તું દિલગીર ન થા. તારે ત્યાં પૂજાના દિવસોમાં હું સૂક્ષ્મ શરીરે રોજ તારી પૂજામાં હાજર રહીશ. એકલો તું મને જોઈ શકીશ, બીજો કોઈ જોઈ શકશે નહીં. બીજા કોઈ બ્રાહ્મણને તંત્રધારક તરીકે મંત્રો બોલવા માટે રાખીને તું જાતે તારી પોતાની રીતે પૂજા કરજે. નકોરડો ઉપવાસ ન કરતા બપોરે દૂધ, ગંગાજળ અને સાકરનું શરબત પીજે. જો એ પ્રમાણે કરીશ તો ખાતરી આપું છું કે શ્રી જગદંબા જરૂર તારી પૂજા સ્વીકારશે.